આ બધો લબાસો, આ બધો મેલ દે લબાસો. અને ઓલા મહેમાન હમણાં પોકું પોકું છે અને ખાટલા બાટલા ઢાળીને ત્યારે ગોદડું લીધે ગોદડું હટ.
લાવો. આટલા તો પણ તમે ભાડો કે
એટલે ખાટલા ઢાળાના પણ આ તારે બધું ખબર તો પડી પડે ને. ઓલા હમણાં મહેમાન વધારે ઉભા રહે અને આ મરચાંનું શું કરશે તું? આટલા બધા મરચાં વેણીને મેલ્યા છે. અને ઓલો પાછા લોભી ગોપાલજીની છે ને એઠા એઠા એ તો પાંચ પાંચ કિલો લઈ જાય છે પાછા. હવે મરચાંનો ભાવ તને ખબર ને કેવો છે?
એ આવા શું કંજૂસી વેળા કરો, એક દાડો લઈ જાય, કાયમ નહીં લઈ જાય કોઈ.
એટલે પણ કેટલા જણા બોલાવડાય, એક એક પાંચ પાંચ કિલો લઈ જાય ને તો આખી થેલી જતી રહે. ઓલા રાજુજી લોભી, ઓલા સગનજી એઠા, ઓલા પુરોજી એઠા, ઓલા હરખોજી, એ તો કંજુસીના પેટનો છે કે.
એટલે સોના મોના રહ્યો, ભલે કંજૂસના પેટના રહ્યા, તમારે કાયમ નહીં આલવાના. ઈ કોક દાડો તો લઈ જાય, ભલે લઈ જાય, તો હું આલીશ તમ તાર.
એટલે પણ શેઠ છે લઈ જાય બરોબર, આ તો પાંચ પાંચ કિલો ઉપાડે એવા છે.
એ તો કોક કિલો ભલે ઉપાડતા, એક દાડો લઈ જાય, તમે છે કાયમ આલવાનું? આટલી નાખી કરો.
હા રેટ ભલે પડ્યું ગોદડું લે તો ગોદડું આવતા હશે હમણે મહેમાને. હેડ અને બોલાવવાનું તો હેઠા ભાગવા બેટા બધાને જોઈ. ના એટલે હટ હટજી ફટફટ. બૈરે ગોડો હારા બૈરે લે ચોથી ગોડો થઈ જશે. તો કર તો કર.
લ્યો નો શું રાજ્ય કર કર કરો શીખર.
એટલે કશું નહીં પથ્થર એમ
ના એકલા ને એકલા બડબડ બડબડ કે મગજ જતું રહેવાનું.
લે ફરી તો જ્યુસ અડધું.
હવે ફરી જ જાય ને, આખો દાડો એકલા ને મોય પરપડ પરપડ કરો છો.
સારું લે હેડ સાબા મેલ હેડ તો ઘડે આવતા હશે એટલે મહેમાન ઉકાળી ના જાય આવતા પર પાઈ દેવાનું.
હા રોડો.
ઘડીકમાં ખવડાવી ખાવા ચાલ સાત પાવાનું બાપા પકાર બોલમણું કરે.
હો એમને એમ સને બોલમણું કહેવાય.
એ તો તને ખબર નહીં સનું બોલમણું તું હમણાં તો જોઈને ઉપાય નહીં રે. તમ તાર મામાના મામા કરતું તાર બેટા આ બાદ દે મારા ઘરે કેવડું બોલમણું છે ત્યાં અહીંયા ખબર છે હે.
એ
એટલે આ બાદ હતી આવા તાર ખબર પડે. બોલવા વારી ઘડીએ મને બોલમણું કઈ કઈ ભાગે જાવ અહીંયા હો લખાવ ને તું શું કે બોહે લખાય બોહે એ પૈસા વાળા. હું તો ગરીબ છું ત્યાંથી હું બોહે લખાવ. મારા બેટા મારી મસ્કરી કરવા વાળી ને તમે જો બોલાવા જાય ને બોહે એટલે હો લખાવો ના અહીંયા બોહે લખાવા મારા બેટા મારા સડામાં હાડો. હા ફેર તું મારા ઘરે બધું વસૂલ કરી નાખું બધું વસૂલ. એ જેટલા પૈસા બધા લખાણા ને એ બધા મારી લેવાના છે. પેલું બોલવાનું વસૂલ સોપડો કાઢીને બેહું હું હેઠ. હા રેટ તાર. હા હા આમાં લખવાનું આમાં પાંચસો પાંચસો રૂપિયા લેવાના, પાંચસો પાંચસો રૂપિયા.
સના પાંચસો પાંચસો લેવાના?
એટલે બોલમણા ના
પણ એટલે આપણે તો બધા હાજે ઉડે છે, બોલમણું શેનું છે?
એ અમે તને કહું મળા પડે મળા પડે એમ તને ના ખબર પડે. હો
અને ઈ પણ એટલે આવું શેનું બોલમણું ના રખાય, ના તમને ખબર પડે છે.
એ તું તાર તારે કામ આટલું સુડાણ થતા જા. હો હારું હેઠ હેઠ ખાટલો મૂલી બાદ લઈ જા, ઓલી સેતુડિયા લઈ જા. પકડી જા ખાટલો પકડી કોઈ નહીં બિહારા ના કાંઈ ખબર નહીં પડે સનો બોલમણું છે
આમ પણ અમે તો હોય ને મોલમણા બોલમણા સટકી છે સટકી.
એ ભલે સટકી ગયું તને તો પછી ખબર પડશે.
એટલે મોડું થઈ ગયું, રોટલા ટાણું તો ચારે થઈ ગયું. એટલે હરખોબા ની આવે રહ્યા છે, ચમણા જાય રહ્યા? પૂછો પૂછો. હરખાબા, તમે ખૂબ બધા જો ત્યાં ક્યાં હેડ્યા તમે?
ચો હેડ્યા હો? ઓહો, અરે પણ ભાડા મને
અલ્યા તમારા
અલ્યા, આ બેન્ચની વાત છે. ધક્કુ મારે છે પણ
એટલે પણ વાયલ બદલ છે.
હે
કહેતાય નહીં વાત મારે.
હવે એકલા ને એકલા હેડ્યા છો, અમને હમુદા કે છો હેડ્યા.
ખાવાની ધોરમાં ધોરમાં આમ જુઓ કે ને.
અમને ખબર છે તમે ચો જોરાવ.
હા, સગનજી આયા છે, બધા આયા છે એમ.
ભુરાજી તા.
પુરાજીને તો જ ને તો બીજે તો હેઠો ગાયો જબર હેઠો ઠાર પાડવાનો હો.
હા, હાડો તા હાડો, હાથરા થઈ આપણે. અરે જબર જબર ભૂકા કાઢવાના હે.
અને ફોન સુધી નીકળવું જ નથી.
આ ઢેપા કેટલા બનાયા છે?
બબી દર નું ખાઈ ખાઈને નીકળવું છે.
હા હા, ઢેપા કોઈ કેટલા બનાયા છે ઢેપા?
તારે તો ખાવાનું
હા, તો બે લખ ચીલિયા તો ખાવા તો આયા છે કાલ.
હા ભાઈ, ખાવાની વાત છે.
તે તો ઠ્યાંગણા વત્તા તો નહીં ખાઈ ખાઈને.
ઈરે ખાવાનું કઈ આપણને કહે.
હા, હેલો, આઈ જાય ઘરે લાગતા લાગતા
હા,
એ
એ છે છે ખાવા રહોડામાં પહેરી ગયા છે,
હમણાં ગયા મોસા ખાવાના છે.
બેહો બેહો બધા બેહો. આ
રહોડામાં પહેરી ગયા છે રહોડામાં.
મોસા બોસ ના ના તો મોસા બોસા પાછળ મિલે છે.
આર્યા ઘરે ટંગો કેમ છે?
આઈ ગયા.
સારું છે, આવો. સારું છે ને? અનાય પગ દબાવ તારા. કેસ પાણી આવે.
હે હે
હા,
તો ક્યાં ગયા ઓલ્યા?
તમે જા રાજુ ટોપ કરાવો છો, ઓલા મહેમાન ઘણા છે એટલે બધા જો.
ઓય આજે
હો,
ખોટું તમે ખોટું જો ને અહીંયા હટવો ઉતાર થાય.
અને રહોડામાં જોજો શું શું બનાવ્યું છે.
એ હા.
આવડે જ રહેજો.
ઘરે બોલાય તો હજુ તાકતાય નથી.
હશે રહોડામાં.
હા, હેલો,
અલ્યા એ આ
હા, આયા આયા આયા.
આ લ્યો, આવ રામ રામ.
હા, રામ રામ.
બેહો.
અલા થોડું થોડું મોડું થયું, પાણી પાણી પાયું કે નહીં?
ચોય આવીને
ચા કરા હતા?
અલા બેહો બેહો, હેડો, હું પાણી ફરતા હો.
બેઠા નથી કોઈ. ચોપડી મોરથી લઈને મેલી.
લ્યો, લખી નાખો બધાય.
જો ચોપડી મોરથી લઈને મેલી.
લો લે લો, પાણી પીવો પાણી.
અલ્યા અલ્યા, સોપડી
અલ્યા
પાણી પીવો
પલળશો તમારી.
લાવો એ આપણી મારા પહેલા ઓર છે.
હરખાબા, પાણી પીવો.
શું કહો, શાંતિ રામ?
હો હો, શાંતિ હે.
હવ શાંતિ.
છોકરા બૈરા મજામાં ને?
લો લા, આ ચાલ મજામાં.
મસ્ત.
બોલમનું રાખ્યું હું
અને મંડપ ને બધા વાળ જમવાનું બધા વાળો ને બાબત પાસ લે ને
એ બધું પાછલા વાડામાં છે. હું અહીંયા મસ્ત, તમે તમે નતા ફાડ્યા કોણ?
એમ અમે ઓલે ડાયરેક્ટ ઘરે આવતા રહ્યા, તમે એમને ના આયા મંડપે.
હોવે હોવે
જવું હારા થયા નહીં સારું.
રોહારા.
હોવે, હારું.
ત્યાં શું હારી હારી એમ. હવે કન્યાકો બોલમણું ને રહોડું ચાલુ થયું કઈ આવ આપણે.
હા,
હા, તો કન્યા ફાયદા કેટલા લખાવશે?
હા, છૂટા છે
લો
હો, છૂટા થઈ જ પડશે હેડો.
ચાર હે, પાછા હાલો.
એમ કરો ને,
હા
બધાને ભેગું કરી નાખ્યું તો.
આપણે ચારે ચારસો હો હો કરી નાખો.
હા,
સારું, તમે મને આજ દેજો બરોબર ને?
એટલે આ પણ પડું હો હોય શું તો બોય બોય તો કરાવો.
હા, કારધાણી.
અલ્યા હા,
આ બોલમણું રાખ્યું, પૈસા લેવાનું રાખ્યું.
અલ્યા ભુવોજી તો શિખર પૈસા હતું તેને રાખ્યું લાગે
હો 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 લેવા ઓછા પડે રાખીએ.
લાગે એવું હો.
લો, એ તો હેડતા વખતે કે બીજા હાલો કોતા.
હા, હવે આ પાસે હાથમાં લો, બીજા હાથમાં નહીં હાલવાના પાસે.
હા, હાલ તો લખી નાખો.
આ શું કે આમ પડે કે બધાના બહે તેને તેને તમારા હું હારા ના લાગે એટલે.
હા, એટલે
હાલે બહે બહે કઈ નાખો હેડો.
હે
અલ્યા એ હેડતા હો હો હાલજો હાથમાં.
હા તે હા હા, હલો છૂટા લઈને આના ઓલે
હાલ તો
હા, રોડો જાય.
છૂટા લેતા આવો.
હા, રડો તો હું લખી લાખું હોતો નહીં.
બૈરામાં લક્ષ્ય કે નહીં?
હોય તો હું બૈરને કાલું હાલત હા હા હું એ તો
એ એમ કરો ને, રાજુજી ગયા હે ને એટલે રાજુજી લેવા મેલો,
એ રાજુજી, એ તો રાજુજી તો લખાયા, બે દર તો લખાના મેં આલ્યા નહીં.
એ તો ભેળા લખી દઈશ હું. હા
એટલે ઓલા બૈરાના લઈ આવે ને.
હા બરાબર.
હા હા લે લે, આમાં લખી લાખજો ને, આમાં પૈસા છે પાંચસો રૂપિયા ને બધું છે.
આમાંથી
હું આમાં છે ચોકન જતા રહ્યા. હા યા હો હો લખાયા પણ બોહે બોહે કીધા તો કે પાંચ આઠસો.
તમે લગતા તો ભેળા ભેળવા આપણો આયનો
હા રડો
લશે એમ. લે મારી હાડી લે. આ તમારે એમ? હોય
પાંચસો રૂપિયા હાડી ને એમ ને યાર યાર
તમારા લ્યો. હોય પાંચસો રૂપિયાની હાડી આ ફરબોનું.
હાર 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 રડો જો હાર બેહો હો.
હા ના, પાંચસો રૂપિયા મેલા પરા.
પણ સા લે, સા તો લાય, સા તો ભૂલી ગયા, સા વાતનું નતો.
હારું બે હાડે હું ચા બા મેલું. આ તો તાર બોલમણું કરીને મેલાય. લે હવે મેલું હાલ તો.
હો બોલો, પેલું છે પેલું સા પેલે લે હેડ અહીં હાલ દે તો સા દે. આ મહેમાનને પેલો લે, હું હાલતા ઓલમ એ તો વિહરી ગયું.
લે હમણાં પેલા હાલતા પછી હાલો. લ્યો
પણ ના ના એને હાલતા જાય લો પેલો. હા પીતા થાય તમારે. અલ્યા આ તો ફોન બધો મિલે મારો.
તાર બધે બોળ આવવાના તો બોળ જ મેલવો પડે.
મૂકું મંડપે જતા રહ્યા રે લાગે.
એટલે આ સા નહીં પીવાનો ભડ તમારે લોન સેવા છો
બસ બસ બસ,
ધડાઈ નહીં, ધડાઈ નહીં,
એ નહીં ઠરાયેલો. ઓલા રાજજી તમારે સારા માણસ હો, ભડો એમ કામ કરે જાય
બસ એ ટોપ કરવા મેલ્યા
ટોપું જબર કરતા હશે.
તેમાં હું કહું ભલે કરતા કામ કરવા દે.
અમે એટલે ટોપ
અલ્યા ટોપ તો બધા એમાં એ તો એમ જ હોય છે.
હે
હા જા જાય ટોપ જ કરો જતા રહે.
એટલે એટલે ડાયરેક્ટ ખેતરથી ભરપરા લાયા ટોપ હારા કરે
હું હે તાર.
એવું એમ ને
હા
તે અહીંયાનું ચા હાકો કરું ક્યાં ભડો. મારે અમારે ગામમાં છોડી છે ને, આ આટલે ખાલી નાક કાપી ગયેલું ચાલશે?
હા,
તો ચાલશે ચાલશે
આ તમે બળતા નહીં.
હા ચાલશે.
ચાલશે ચાલશે, કરી નાખો.
હે ખાલી નાક જ આર્યું ને, ના રૂપિયો નહીં.
પૈસા નહીં આલવાના તો તો કરાવી નાખો,
હા નસોરું છે ને તો
હમ
કરાવી નાખો.
તો ડબલ કહેવાય.
હા હું હારું શરદી જ ના થાય.
અલા પડોશી એમ થાય.
અને ભેગા ભેગા બતાવી દો.
હવે આપણે એ છોડી છે ને તો પૈણા હતી બરાબર.
હા હા
તે મારા બેટા જમી દારૂ પી ગયેલા છે ફૂલ. તે મારા બેટા સરિયેથી આટલું કાપી લે, નાક લે કટકા કેટલા છે જણ જણા.
બરોબર બરોબર.
હે
દારૂ બારૂ આ તો કોઈ પિતા ખાવ સીધા.
તો બસ તા છોડીએ છે જીતી અમે, પણ ઓલો દારૂ પીતો ને એ બાતલ હતો.
જબર કહેવાય.
હા બોલમણું શાનું રાખ્યું તા એ તો કહો. હાજા તો તમે તૈયાર છો.
એટલે સા પીરો શાંત હું બતાવું તમે બધું કહું સમજ્યા?
અને તમે તો બધા હાજા હુરે અસલ છો.
હા લો
અમે તો બધા ઘોડા જેવા છો.
તો તાર શાનું ઘરમાં તમે સો ત્રણ જણા
શાનું બોલો એ તો કહો.
હવે હું બતાવું.
અમે બોલાબા શું આવી તો કહો, આમ અમને ખબર પડે ને એમ.
હા હાડો
છે
ક્યાં
હડો બતાવું હું.
એમ હેડો તાર
શાનું બોલામણું? હડો
લુગડા ના બગડ્યો.
હેડો.
હડો
હડો એના રામ રામ કરતા આમ હડો.
હાલો
આપણે રામ રામ કરવા જવા જ પડે.
રામ રામ કરવા જવું પડે ને ભણો મોદો
ના ચમણા.
હેડો ઓય આવો, મેં હેડો.
ક્યાં કાન અને ઘરે અહીંયા ના હોય.
ના પણ હું બધું બતાવ, હેડો.
એટલે મહેમાન તો ખરી હોય ભણે.
આ તો બીજા કરી લે રાખી.
એટલે પણ હેડો તો ખરી.
બીજા ખરી પણ જેઠોય નહીં હોય તો.
આડી જો હેડો, હું બતાવું.
ચા કણ
જો હાલ જો બહુ વખો.
હા
પણ આવા આવામ ચા લઈને ગયા?
આ આ આમ તો કોઈ આ પેવાનું બોલવાનું છે જો.
અલ્યા પણ એ કુતરીને તમારી બોલામણ હોય એટલે જોજે, આ વગર જોતા પૈસા લીધા છે ને આપડા.
હા, આ તો લાલસુડા છે.
અનમાં અમે જેટલા હરખથી આયા બોલમણું લઈને.
આન આને ખાવાય રાખ્યું કે નહીં રાખ્યું કે એમને એમ?
શીખર
મારા બેટો હવે
હેડો અલ્યા હેડો હેડો, આ ખબર પડે.
એ બંધ થઈ જા, તારું બોલવાનું છે.
આ લઈ લીધી લે આમાં. એ આમાં એ વાત વાત તું એ વાત તું
આવું તો વળી હોય બોલમણું.
હે ઉભો રહે, આવું રે
ઉપર ઉપર આન તારે
અરે પણ હેડો બેહો.
બોલમણું આવા રાખે.
પૈસા જોતા હોય ને, પૈસા એને જોતા હોય તો
હે બેહો ભોળ બે.
પૈસા જોતા હોય તો અમે હાલત તને.
હા
હા,
અલા પડો બે
આ કુતરિયાના બોલમણા ના રખાય
આવ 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 રખાય
લે પણ પડો.
ના. આવું રખાય રખાય.
આવ રખાય. આવ હેડો હેડો
અલા પણ હું પણ નહીં બાપા.
તારે
હેડો, જાવ દો ભલે જાતો હેડો.
હડો જવા દો હવે.
હવે કોઈ દી કઈ ફોન ફોન ના કરતો.
એ આ તો ગોડા થઈ ગયા છે ફુરોજી.
હવે તારો ટોટિયો ફાટ જાય તો નહીં આવ અમે બોલમણું આ લઈને.
હા, આવ ખોટું ખોટું
હારું
તારે આવા આવા બોલમણા કરાય
કરી.
અલા હારું પડો, મને તમે મને તમારી પર દાજ હતી જબ્બર એટલે.
તારે?
અલ્યા હેડો હેડો હેડો.
હા.
જો બેટા માથે બહુ દાજ હતી. આ કૂતરીનું બોલમો રાખ્યું ને અમથું નહીં રાખ્યું. એવા પૈસાવાળા હે ને એ શું કરે? જો અહીંયા પાંચસો નો જ કાઢે, હજારની કાઢે. અહીંયા કન પૈસા છે, આમાં કન તો ગરીબ હતા ચા હતા, તો એટલે ના ખબર પડી પડે. હેડો તેમાં અહીંયા રીહમાં આવડું બોલમણું રાખ્યું.